લો સગન, લા ચમ તો વાજો છો ચમ?
અલ્યા મારો બેટો kalu ba પંદર દાડાથી તાવ આવે મટતો નથી.
હા, પણ પંદર દાડાથી તાવ આવે છે, મટતો નથી એમ?
અલ્યા બધાય દવાખાના ફરી રહ્યો, બધી દવા કરી પણ તાવ મટતો જ નહીં.
હા, ઓહો, એવો ચેવો તાવ છે તી તાવ તારો મટતો જ નથી એમ કેવું છે મારો એમ.
ડોક્ટર કે વાયરસ છે વાયરસ, હવે
વાયરસ છે. એટલે આમ શું કે છે ડોક્ટરો બધા? આમ તે દવા કરી છે તો એના માલ્યો કાંક તો ફેર પડવો દો ને એમ,
કાંઈ પડતો નથી.
તોય કઈ પડતો નથી.
આવડા આવડા ટોટા ગળો તો.
તો હું શું કહું છો, તું મારા ભેગો હેઠ હેઠ ને એ તો હું બધું કહું છું, તું મારા ભેગો હેઠ.
હા ક્યાં?
હું કોઈ દવા લે તારે મૂળામાં તાવ જતો રહેશે, આખો મૂળામાંથી જો એમ સમજી લીધી.
હા પાકો હારું તારે તારા તારી દવા થેલી કરું.
પાકો પાકો હેડો,
અરે અરે અરે
હું કોઈ દવા લે તારે મૂળામાંથી જો.
હારો હારો હા
હા હેડો. સગન, હું શું કહું છો, મારે વીસ વીઘા જમીન હતી, વીસ વીઘા વીસ વીઘા જમીન જાતી રહી અને બે ગાડી હતી, એ ગાડી જતી રહી બે બે, અને તારો તાવ ચમ ના થાય એમ કહું છું હું.
હા શું? હા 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 એવી શું દવા છે?
હા, ઈરી દવા તું તાર મારા હારે હેઠ.
આ આઈટમ તું ક્યાં લઈ જાય છે મને?
ઈ આ દવાનો છે, ઈ દવાખાને જવાનો છે.
એમ ને?
ઓ હેઠ મારા હારે ઈ દવાખાનું છે ને, ઈ દવાખાને જવાનો છે.
આ સીધો. હા
મો કોઈ એમ તો તારે ઈ દવા લીધે દાદી તારે હાડામાં તો તાવ જતો રહેશે.
હા હા હવે દારૂડિયાની કીધી દવા લેવી પડશે, બીજું શું?
હા,
બધા દવાખાને કરીએ પણ મટતું નહીં. હવે દારૂડિયાનું માનવું પડશે. અરે અરે
આઠેમ હાથેમ આઠેમ જીતાના કોઈ ઘરાક આવતા નહીં. બહેણી પૂરી ભરલ થઈ. આ બે જણા આવે તો રાતે. આજ તો બેન મંત્રી નાખો તો ભાવ વધારી નાખવા છે, તરી કઈ નાખો. આવા દે આવા દે.
ક્યાં લાયો તો?
આ દવાખાનું છે.
આવરા આવરા આવરા. ઓહો, તો પહેલથી જ.
હે પણ હે હે kalu ba, અરે હું તો આવું વાપરતો નહીં.
હા, એટલે તમે શાંતિ રાખો, શાંતિ એક તમે શાંતિ રાખો.
બધું થાય છે એમ જ કહો કે નથી વાપરતો હું એમ.
એટલે આ દારૂ પીવા મળે ને તો ખોટો લેતા ને તો જિંદગી બગડી જાય આખી.
વાત થાતી જિંદગી બગડી જાય. આભળ મારે તો એવું જ શું છે, તું વી વીઘા જમીન હતી ને, વી વીઘા જમીન જાતી રહી છે અને બે ગાડી હતી, બે ગાડી જાતી રહી છે. આ તારો તાવ જવા હારું કરીને હું આ દારૂ પાવા લાવ્યો છું તને.
હે તાવ જતો રહેશે ને?
હવ જતો રહેશે એકદમ. અમૃત છે અમૃત આ તો.
એટલે પણ લતે સડી દઈશ તો ખોટો.
ના સડો એક કે તમે ખાલી ચેક કરો.
તમે એક પાલો ભરી આલો ભાઈને, એક પાલો આલો પરો અને
પણ જો ભાવ વધાર્યા છે હો, તરી કર્યા છે.
ચમ વળી છે ને
ના તરી કર્યા છે, જોતું હોય
એટલે તરી તો તરી લ્યો, પણ તમે પાલો આલો એમને, પેલો પાલો આલો એને તાવ ઉતારવાનો છે મારે.
આ લ્યો.
ધરતી માતાને પાવો. હા પીધો.
પીધો હોય.
હાલ છે તમે હાલશો?
પૈસા પૈસા તમે તો ભરે ભરે ને આલો, પૈસાનો શું લે ટેન્શન લ્યો છો?
હારો હારો તો મેઠો.
બેઠો છે ને એક બીજો ભરી આલો.
હા
બીજો આ સાઠ વા થયો બધા.
તમે પૈસા હિસાબ કર્યા તો
હા હા ખાઈને લ્યો, હા હા ખાઈને લ્યો. હા
હાથનો તાવ મટી ગયો.
માથો ફોરો પડ્યો,
પડ્યો પડ્યો. હવે એને હાલો.
હાલો એક હાલ
માથો આમ હેણ તો તો માથો ફોરો પડ્યો કે ના પડ્યો?
પડ્યો પડ્યો
થોડોક ફેર પડ્યો ને?
પડ્યો પડ્યો.
હા થોડોક કડક છે.
ઘડા ઈ તો હાથ દેવો થઈ ગયો. તમે બે દાડા બીજું કોઈ નહીં આવ્યું?
ના ભાઈ હું તો ઘરે બેઠો તો મને કે આને તાવ મટી જાય છે.
હા હમણાં એકદમ તમારે રેડી.
હા હા થોડું થોડું
ના હવે નથી લેવું, લે રેવા જો, હવે નથી લેવું.
બે બે બે
હા
આટલો પીવો પરો.
હવે ચાલશે ને?
હાલો એક
ના હવે નથી જોતો. હા હું શું કહું છું,
હા
પૈસા હાલો પરા અહીંયા ના હાડો. હવે આપડે જેટલા કેટલા કેટલા બસો રૂપિયા થાય, કેટલા થાય?
બસો રૂપિયા થાય. હો હો બે હાલો રે એટલે પૂરું થાય.
મારા કને પૈસા નથી, પૈસા તો હાલ દે સગન, મારા કન રૂપિયો નથી હો.
હાલો
પૈસા પૈસા હાલવા પણ
ઓ પૈસા હાલ દો.
પૈસા ડોશી કર દો તાર મળે, તારે પૈસા ના મળે.
ડોશી ઓછી ડોશી કન છે અહીંયા હું લેવા આવું? આ કન તમે પીવા આવ્યા છો લાવો.
મારા કન ભાઈ પૈસા નથી હો ભાઈ, મારા કન રૂપિયા તો તારા તાવ દાવા હારું કરીને મારે આ દવા લેવરાવા આવવું પડ્યું, ન કે મારે ચા આ દવા લેવરાવા આવવાનો હતો.
પણ પૈસા મારા કર નહીં, ડોશી કન છે તારી ના મળે.
એ મોકાય ના જાણું.
આ એટલે આમ ના હોય, પૈસા લાવો. એટલે પૈસા તું બરાબર પૈસા તું લાવે છે, હાલે છે કે ને?
ડોશી ડોશી કન છે બસ મળે.
આ શું છે? આ ફોન ફોન નથી હાલો, પૈસા લે તાર હાલો.
હા ભાઈ ફોન લો રો ફોન લો એમાં વળી ગયું હે અમે ક્યાં.
લઈ દો આને, લઈ દો અહીંથી, લઈ દો.
લા ફોન તો ભાઈ આલો રે, પૈસા પછી આલશો રા.
ના ના નીકળ દો અહીંથી, નકે એટલે આમ તો લાવી ધોકો, લાવી ધોકો, લઈ લો લઈ લો, નકે હવે મારો મગજ બગડે યાર.
સગન હેડ,
હે મારે ક્યાં મારે?
મને તો બહુ રીચ.
મારે કઈ હેડ. આર્યો આર્યો, આપડે આ સીધા અહીં નીકળો. હવળે હવળે.
હે kalu ba, આ પીધા પછી તાવ મટી ગયો, કળતરા થતી હતી મટી ગઈ, માથું મટી ગયું.
હા હા,
હવે ખાલી આમ થોડું થોડું ભમે છે ઈ જેમ.
ઈ ચમ ભમે છે?
હા
ઈ પહેલી વાર તમે પીધો ને એનો ભમે છે, નકે ના ભમે.
હા, બસ ના ભમે.
હા,
અને આ કાયમ પીએ તો આપણે
કાયમ પીવો તો ના ભમે.
એનથી કેવું થાય? એનથી શું થાય છે?
એનથી તો બહુ સારું રહેશે. એનથી તો શું, તમે કાયમ પીવા માંડ્યા ને તો ઘણો પીશો ને તો પછી બધું જતું રહેશે.
હા હા, બધું.
ઓય, મારી વીસ વીઘા જી છે ને એવી તમારી વીસ વીઘા છે એ જતી રહેશે પાછી, બધું જતું રહે.
હા, આમાં બધું હતું રે. તો આપણે શું, આપણે તો શરીરને દુઃખ ના થવું પડે. ભલે જમી જાતી, ઘર જાતી, બાયડી જાતી, બધું ભલે જતું રહેતું, આપણે
હા,
એ
શરીરને કઈ થાવું ના પડે.
મારો બેટો ભાઈ સડ્યો ભાઈ, આ તો લતે સડ્યો, હવે બાયડીએ ખોવા બેઠો છે.
એ
હે
ક્યાં છો?
શું છે?
અમે માણા
અને આજે મારે મિલ્યા છે?
શું છે દેખાતો નહીં?
ક્યાં મારે છે?
મારે તો છે.
આ તમને આ માર્ગ દેખાય છે? માર્ગ દેખાય છે?
તો શું છે?
અને હોહરા ચમ પડ્યા હતા? અને પીન ક્યાંથી આયા? હે,
એટલે પણ આ મારે છે અમારો, આ મારે કે અમે અડે છે એમાં તને શું બળે છે એમ કહું છું હું.
આજા મારે કોણે કર્યો છે? આ તો માં
આ નથી, આ શેઠો આપણા ને આ શેઠો આપણા વસમાં મારે.
જીઓ.
અરે
અલા શેતર છે, એ શેતર, આ તો મારું શેતર છે.
જો તણે થઈ જાય છે મારે ના કે શેતર કાંઈ વધશે ને.
આ શેતર નથી, આ માર્ગ છે. આ માર્ગે તો અમે હેડવાના છે.
જે મારે કે આ તો હેજો કદી આ તો ને કે બે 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 મેલી છે.
આ માર્ગે
આ
એટલે
બે બે
આ મારે તમારે કોણે કર્યો થાય?
બે બે ના મેલવાની હોય, માર્ગે તો હવ આડે વાત કરો છો ચમ?
હા,
આ મારે કોણે કર્યો તમારો? અહીં
માર કાકે મિલ્યો છે.
મારે તો અહીંથી ના જવું
તમે અહીંથી હતા ને એ રસ્તે પાસ હતા તરત આ માર્ગ નથી.
પાછા પણ ચા અહીંથી નીકળો જો કે ને
ના ભાઈ ના, આ આડા બધા ભાજી લાશા, મારા આડા બધા ભાજી લાશા.
આ આઈડા નહીં, લેબડા છે લેબડા.
આ હમણે
જ્યાં આલ્યા નોકાય છે તમે રાત હોય જી એ અહીંથી આ અલ્યા ફોર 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 એટલે અલ્યા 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 આજે આઈડિયા છો.
આ એ આ ડિગ્રી કરો.
હે
આ આ આ કોણે કર્યું? એ આ કોણે કર્યું? આ પાછો પાછા તો એને તો પાછો પાછા તો
આ તો ભાઈ
તો મારો મારે કઈ છે.
એ નથી. આ પાછા તો
આ દવા તો પાંચરી પડે.
પણ મારો મારો ગાય છે, આ મને તો આવા જો ને.
તમે આવી દાદો પાછા તો ના આયો પાછા તો.
પણ આય છે.
અલ્યા આ મારો પાનર ચિયો છે, પેલો દિન્યો વેસે છે, એના કરતા હું મારે પાછું એ જાઉં છે.
જબર મેળ આવ્યો. હવે રે પાછા આવવાના છે ને, માર તો અઠવાડિયાનો મેળ પડી ગયો. ઓપોનો રે મેળ આવ્યો, બે છે આવે તો એક બૈર નાલિશ કરો ને એક મું રાખી. હવે ગરાગ આવે છે કે જતો રહું ઘરી? કોણ આવે છે? અમીરબા આવે.
આ બેઠો ને
અરે અરે અમીરબા, હા પેક બનાવી રહ્યો છે એટલે પીવું છે?
એ શું બેઠો છો? અને મારે તો પીવું નથી, તને બેહવાનું કોણે કીધું?
હા મને કોણ કે, હું હાથે વળે, મને વળે કોણ કહેવા વાળો, તમને ખબર નહીં?
અને ઓલા બે દારૂડિયા મારા ક્ષેત્ર હોવાના આઈડિયા એ ત્યાં પાયું છે.
હા બે દાડી હવે આ જ સગડો ને કાળુબાઈ હવે.
આ ઈ રે બે આખા એડા ભાજી છે ને મારા ક્ષેત્ર હોવાના આખા એડા ભાજી છે.
ઓહો હો એમ?
હે હા, આથી કે તું આ બધું ઢગલો ભગલો લઈને જતો રહે તારી
એટલે પણ હું શું કરું આમ અહીંયા ક્ષેત્રમાં આડ્યા આમાં
એમ નહીં, તારો તો પાવે છે ને
દારૂ તો હું જ પાઉં છું, વાત સાચી.
તો આ આ બધું લઈને હેડા દે ને બસ મારે બધું ઢોળવું પડશે હાલ મને.
એટલે આ ઢોળતા ક્યાં છો બુડા?
ના
કઈ બે ત્રણ હજાર નો માલ છે. એટલે અરે આમ ના કરો એટલે અમીરબા, એટલે આમ ના કરો એટલે તમે,
આમ કર આમ કર ના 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 આ
એટલે આમ ના કરો અમીરબા તમે, એટલે
તો આ બધું આ બિચરો એ ઉઠાઈ ના મારા ખેતરમાં આથી કઈ કદી આવતો નહીં પાછો.
સારું સારું જતો રહો.
અલ્યા આને કઈ ખબર પડે છે? આ વેસું દારૂ છે અને પૈ પીને મિલ જેવા છે, અને એ પીનારને ખબર નહીં પડતી કે ચેડ્યા મારો શું થાય છે શું ન થાય. હે આ ચેડે છોકરો નહીં વિચારતો હોય ભાઈ આ આને પૈ પીને ઘરી મિલ જેવા છે ને મારા ક્ષેત્ર હોવાના મિલ જેવા છે, કઈ ખબર તો પડતી નથી. હવે અરે શું કરશે હું એમ કહું છું, કાંક તો અહીંયા દોડો તો કરવો પડશે મારે, તો બી કાંક દોડો કરવો પડશે.